નમસ્કાર મિત્રો, સાવધાન, મોબાઈલમાં આવેલી પીડીએફથી પણ હેકિંગ થઈ શકે છે. આ શીર્ષક હેઠળ આપણે સાયબર સિક્યુરિટીની ચર્ચા આપણે કરવાની છે. અગાઉ પણ આપણે ઘણી વખત સાયબર સિક્યુરિટી માટેની માહિતીની ચર્ચા કરી ચૂક્યા છે. હવે આવા સાયબર ગઠિયાઓ છે એ નવી નવી સ્કીમ છે એ અપનાવતા હોય છે. તો હવે એ લોકોએ કઈ કઈ નવી સ્કીમ અપનાવી છે, કેવા લોકો સમક્ષ મેસેજ કરે છે, તો એ માટે આપણે કઈ રીતે સાવધાન રહેવું અને કઈ રીતે એનો દુરુપયોગ થતાં ટાળી શકીએ, એના માટેનો આ વિડીયો તમારી સમક્ષ રહેલો છે. તમને ખ્યાલ હશે, ઘણા બધા વ્યક્તિઓના મોબાઈલની અંદર જે આપણે ઈમેલ આવે છે એ ઈમેલના ઇનબોક્સમાં એક ઈમેલ મળે છે અને એના સબ્જેક્ટમાં એવું લખેલું હોય છે કે ઇન્કમ ટેક્સ રિફંડ પ્રોસેસ, આવો એક લખી અને આવે છે અને એક PDF છે એટેચ કરેલી હોય છે. તમે જ્યારે એ મેલ જોવો છો કે આપણી ટેક્સ રિફંડની આખી ફાઇલ આવી છે, તમે જેવા એ ફાઇલને ખોલો છો એ ખોલતાની સાથે જ તમારી સાથે ઘણી બધી ફ્રોડ છે થઈ શકે છે. તમે આ વાતથી પણ અજાણ હશો કે ફાઇલ ડાઉનલોડ કરતાની સાથે જ કોઈ આવો સાયબર ગઠિયાઓ જે છે એ વાયરસ રૂપે તમારા મોબાઈલની અંદર છે એ કોમ્પ્યુટર કે મોબાઈલમાં ચૂપચાપ છે ઇન્સ્ટોલ થઈ જાય છે અને આજકાલ આવા પીડીએફથી પણ લોકોને છેતરવાના કિમિયાઓ છે એ આ રીતે અપનાવવામાં આવ્યા છે. અને આ રીતે PDF download કરતાં એક એવો એનો જે ગુપ્ત સોફ્ટવેર છે એ આપણા મોબાઈલ કે કોમ્પ્યુટરમાં છે એ ઇન્સ્ટોલ થઈ જાય છે અને જેવો આપણે આપણા જીમેલ અને એનો પાસવર્ડ જે નાખતાની સાથે જ આપણી તમામ ડિટેલ છે એ આ લોકો સુધી છે પહોંચી જાય છે અને તેના આધારે પણ આપણા બેંક ડિટેલ્સ એના સુધી પહોંચે છે, કારણ કે આપણે બેંકની અંદર આપણું જીમેલ આપેલું જ હોય છે, ટેક્સની અંદર પણ આપણું આપેલું જ હોય, એટલે એ દ્વારા પણ આપણી સાથે એ લોકો ફ્રોડ કરતા હોય છે. તો આવું જ્યારે કોઈ PDF મળે તો ક્યારેય ઇન્સ્ટોલ કરવી નહીં અથવા પહેલાં ચકાસી લેવી, કારણ કે આ લોકો એવી રીતે પહોંચાડે છે કે કોઈ તમને સરકારી કે કોઈ ટેક્સને લગતી પૂરેપૂરી ડુપ્લિકેટ હોય છે, પણ આપને સાચી હોય એવી રીતે આખું મોકલે છે. આવકવેરાની હોય કે કોઈ કંપની કે બ્રાન્ડના નામે છે, આવો લોકો ઈમેલ મોકલીને આપણને છેતરે છે. એટલે ક્યારે લાલચ કે લોભામણી બાબતમાં આવી અને આ રિફંડ મેળવવાના ચક્કરમાં ક્યારેય છે એ આપણી માહિતી છે એ એક્સેસ કરવી જોઈએ નહીં. તમે જેવા ક્લિક કરશો એટલે તમારું એકાઉન્ટ છે એ પૂરું થઈ જશે. આના માટે બચવા માટે તમારે એક સરળ અને સાદો ઉપાય એ છે કે અજાણ્યો કોઈ પણ આવી લિંક આવે તો ક્યારેય આપણે ઈમેલ એ ક્યારેય ખોલવો જોઈએ નહીં, કારણ કે કોઈ વ્યક્તિ કે સંસ્થા આવો ક્યારેય ઈમેલ છે કોઈને મોકલતી નથી.
અને PDF જો આવે તો એ ખોલતા પહેલાં એક વખત ચકાસી લેવી, એની મેલની ભાષા કઈ છે, ઈમેલ મોકલવાનું સરનામું અથવા એનું એડ્રેસ એ કાળજીપૂર્વક છે જોવું. શંકાસ્પદ લાગે તો ક્યારેય એને ખોલવી નહીં. અને બિનજરૂરી કોઈ પણ લિંક્સ હોય તો એ બને ત્યાં સુધી ખોલવા માટે ટાળવી જોઈએ, કારણ કે આપણી સાથે આ લોકો છેતરપિંડી કરતા હોય છે. અને ટુ ફેક્ટર ઓથેન્ટિક એટલે કે ફોનની અંદર જે સિસ્ટમ છે એ હંમેશા એનો ઉપયોગ છે કરવો, કારણ કે ડિજિટલ દુનિયામાં અત્યારે સુવિધા વધવાની સાથે સાથે જોખમો પણ ઘણા બધા વધતા ગયા છે. આ જોખમોમાં વધવાને કારણે આપણે એના ભોગ ન બનીએ એ માટે પૂરતી સચેત, પૂરતી કાળજી આપણે સ્વયં આપણે પોતાએ જ રાખવી જરૂરી છે. તો આ રીતે પણ આપણી સાથે ઘણી બધી છેતરપિંડી થઈ શકે છે. બધા જ વ્યક્તિને આ બધી બાબતથી ખ્યાલ ન હોય તો આ વીડિયો મારફતે પણ તમે અન્ય લોકોને શેર કરજો, અન્ય લોકોને મોકલજો, જેથી કરીને એ પણ આવા બાબતથી બચી શકે. કારણ કે ઘણા બધા આપણા ગામડાના કે કોઈ સિટીના કોઈ ભણેલા ગણેલા વ્યક્તિ પણ આમાં વધારે છેતરાતા હોય છે. એટલે આવી માહિતી છે અન્ય સુધી પહોંચાડો. તમને જો સારું લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આવા જ વીડિયો જોવા માટે જોડાયેલા રહો.